નમસ્કાર દોસ્તો, આજે છે 31મી મે અને શનિવાર અને આપણે અત્યારના સવાર પછીના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીશું. તો મિત્રો, ખાસ જાણીશું કે આજે રાજ્યની અંદર કયા વિસ્તારોમાં હવામાન વિભાગની વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આપણે અત્યારની નવી નકોર આગાહી જાણીશું. તો બીજી તરફ મિત્રો, અત્યારે અમેરિકન અને યુરોપિયન મોડલની અપડેટની અંદર ગુજરાત રાજ્યની અંદર મિત્રો વાવણીની તારીખ હવે પછી પાકી બનતી જોવા મળી રહી છે. તો જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર વાવણી ક્યારે થશે. તો ખાસ તમે મિત્રો આજે ઘરની બહાર નીકળવાનું હોય તો ખાસ જાણી લેજો, રાજ્યના અમુક વિસ્તારોમાં આજે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. તમારે બહાર જતા વાહન ચલાવવા માટે પણ તકલીફ પડી શકે, કારણ કે અમુક ભાગોમાં 50 કિલોમીટરના ઝોટાના પવનો સાથેની ગતિવિધિ આજે જ નહીં પરંતુ આવનારા 2થી 3 દિવસ સુધી રહેવાની છે. તો પવનની આગાહી મેળવીશું આ તમામ અપડેટની સાથે જ અરબી સમુદ્રની અંદર અને મિત્રો શું બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં વાવાઝોડું બનવાની સંભાવના છે કે નહીં, આ તમામ અપડેટો મેળવીએ. પહેલાં મિત્રો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાણો છે. ગઈકાલ રાત્રિ દરમિયાન બનાસકાંઠાના અંબાજી લાગુના અમુક વિસ્તારોની અંદર થોડો વરસાદ નોંધાણો, તો અન્ય કેટલાક જ છૂટાછવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને તમે જોઈ શકો ગુજરાતનું વાતાવરણ પણ અત્યારે મોટાભાગના વિસ્તારોની અંદર ચોખ્ખું, અમુક વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે જાણીશું આજે ગુજરાતના હવે પછી કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે, કારણ કે મિત્રો આજે ફરી દક્ષિણી ગુજરાત અને અમુક સૌરાષ્ટ્રના પંથકોમાં વરસાદની સંભાવના છે. પહેલાં તો અત્યારે એ જાણી લઈએ કે ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું. દક્ષિણીય પશ્ચિમનું ચોમાસું મિત્રો ખાસ આ વર્ષે તો ભારતના દક્ષિણી રાજ્યોની અંદર ખૂબ જ ઝડપથી આવ્યું છે અને ખાસ તમે જોઈ શકો છો મહારાષ્ટ્રના મુંબઈ સુધીના ભાગો સુધી આવી પહોંચ્યું છે. ત્યારે પૂર્વી ભારતના તમામ રાજ્યોની અંદર મિત્રો ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. તેલંગાણા, છત્તીસગઢના ભાગોની અંદર પણ ચોમાસું પહોંચી ચૂક્યું છે. ત્યારે બંગાળાની ખાડીવાળી ચોમાસાની પાંખ અત્યારે હજુ પણ આગળ વધતી જોવા મળી છે, પરંતુ મિત્રો અરબી સમુદ્રવાળી ચોમાસાની પાંખ મહારાષ્ટ્ર સુધી આવી અને અત્યારે અટકી પડી છે. અને હવે પછી મિત્રો ગુજરાત ઉપર ચોમાસું આવવા માટે થોડી વાર લાગી શકે છે, કારણ કે ચોમાસાએ મોન્સૂન બ્રેક લીધો હોય તેવું અત્યારે જણાઈ રહ્યું છે. આવી છે તેમાં જોઈએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે મિત્રો આવનારા 1-2 દિવસ સુધી વરસાદની ગતિવિધિની અંદર રાજ્યની અંદર ઘટાડો જોવા મળે તે પ્રમાણેની આગાહી કરી છે. તેમ છતાં પણ આજે જોઈ શકો છો ગુજરાતના અમુક દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર હળવા વરસાદની સંભાવના રહેશે.
જેમાં સુરત, આ સાથે જ તાપી, ડાંગ, નવસારી, વલસાડ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ લાગુના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી તે જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં કરવામાં આવી છે. તો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના ખૂબ જ છૂટાછવાયા ભાગોમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકી તમે જોઈ શકો છો ગુજરાતના અન્ય ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, જેમાં કચ્છની અંદર પણ કોઈ વરસાદની સંભાવના નથી. ઉત્તરી ગુજરાતના પણ કોઈ પણ જિલ્લાના વિસ્તારોની અંદર આજે વાતાવરણ સૂકું રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો, એક બે દિવસ સુધી વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો નોંધાય, પરંતુ ખાસ 2જી જૂનથી લઈ અને મિત્રો 7 જૂનની વચ્ચે ફરી ગુજરાત રાજ્યની અંદર છૂટો છવાયો કડાકા ભડાકાવાળો વરસાદ રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ તો 2 તારીખ પછી ગુજરાત રાજ્યમાં ઉત્તર ગુજરાત, એ લાગુના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તો કચ્છના પણ આ વરસાદી રાઉન્ડની અંદર પૂર્વીય કચ્છના જે ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો છે તે ભાગોની અંદર વરસાદની સંભાવનાઓ રહેશે. આ સાથે જ મિત્રો, અમે તમને મોડલના આધારે પણ આજની બપોર સાંજની વરસાદની આગાહી જણાવીએ તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ખાસ દરિયાના કાંઠાના ભાગોની અંદર મિત્રો અરબ સાગરમાંથી આજે વાદળોનું વહન ગુજરાતની અંદર વધે તેવી સંભાવના જોવા મળી રહી, વાતાવરણ જોવા મળવાની સંભાવના છે. ત્યારે દક્ષિણી ગુજરાતની અંદર તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને વલસાડ, તાપી, ડાંગ, આ સાથે જ સુરત લાગુના પંથકો છે કે ત્યાં પણ ખાસ બપોર પછી અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ નોંધાઈ શકે છે ને જેમાં જોઈ શકો છો 4 વાગ્યા આજુબાજુ મહારાષ્ટ્રના પાલઘરથી વલસાડ લાગુના પંથકોની અંદર હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. બાકી ઉત્તર ગુજરાતના તમામ મધ્ય ગુજરાતના ભાગોની અંદર વાતાવરણ સૂકું રહે, આકાશની અંદર થોડા વાદળા અને ખાસ તમે જોઈ શકો તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે પવન ફૂંકાવાની સંભાવના જોવા મળી રહી છે. કયા વિસ્તારોની અંદર કેટલા કિલોમીટરનો પવન ફૂંકાઈ શકે તે આપને જણાવીએ તો તમે પહેલાં મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કચ્છના તમામ સેન્ટરોની અંદર આજે 30થી લઈને 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. તો અમુકવાર જોટાના પવનો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ જોવા મળી શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ પવનની ગતિ 30થી 35 કિલોમીટરની ઝડપ અને અમુકવાર 50 કિલોમીટરની ઝડપના પવનો પણ જોવા મળી શકે, જેમાં દરિયાના કાંઠાના ભાગોમાં 35 કિલોમીટરથી અમુકવાર 40 કિલોમીટર સુધી પણ જઈ શકે છે. તો આ સાથે જ મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો 30 કિલોમીટરની ઝડપ, આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ 30થી 35 અને અમુકવાર 50 કિલોમીટર અને ઉત્તરી ગુજરાતના પણ તમામ જિલ્લાઓમાં 30થી 35 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. આમ એક બે દિવસ સુધી મિત્રો પવનની ગતિવિધિ રહેવાની છે.
માછીમારો માટેનો જે ભારતીય હવામાન વિભાગનો વોર્નિંગ ગ્રાફ અત્યારે જે લેટેસ્ટ જાહેર થયો તે પણ અમે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આજે ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં જે પીળા કલરનો રંગ બતાવવામાં આવ્યો છે તે ભાગોની અંદર અરબી સમુદ્ર તોફાની બની શકે છે, ઊંચા મોજા ઉછળી શકે છે. 45થી 55 કિલોમીટરના અને અમુકવાર 65 કિલોમીટરની ઝડપના પવનો દરિયાની અંદર ફૂંકાવાની સંભાવના હવામાન વિભાગે કરી છે. આથી માછીમારોને ખાસ કરીને 2 તારીખ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. જોઈ શકો 3 અને 4 તારીખે આ પવનની ઝડપ ધીમે ધીમે ઘટે અને અરબ સાગરના ગુજરાતના દ્વારકાથી દૂર અરબ સાગરનો જે પીળો કલરનો વિસ્તાર છે તે ભાગોમાં પવનની ઝડપ જોવા મળી શકે છે. તો બંગાળની ખાડીની અંદર પણ ભારે પવનો ફૂંકાવાની સંભાવના છે, ત્યારે તે વિસ્તારોમાં પણ તે વિસ્તારના કાંઠાના માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અને હવે પછી મિત્રો આપણે જાણીએ કે ગુજરાત રાજ્યની અંદર સારી એવી વાવણી ક્યારે થશે. મિત્રો, ગઈકાલ અમેરિકન મોડલની એક મોટી અપડેટ આવી છે ને જેમાં તમે જોઈ શકો છો અહીં લાંબા ગાળાના મોડલની અંદર આવનારા દિવસોની અંદર મિત્રો, જેમાં 12 જૂન આજુબાજુ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર રચાય તેવી સંભાવના છે અને તમે જોઈ શકો છો અહીં તારીખ બતાવવામાં આવી રહી છે 13 અને 12 તારીખે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બની રહ્યું છે ને જે લો પ્રેશર ધીમે ધીમે ઉત્તરીય પૂર્વના વિસ્તારો તરફ આગળ વધતું વધતું મિત્રો આ વર્ષે ગુજરાતની અંદર વાવણીનો વરસાદ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આપે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો 15 જૂન આજુબાજુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવી રહી છે અને ગુજરાતની અંદર સારો એવો વરસાદ આવનારા દિવસોમાં એ બંગાળની ખાડી સિસ્ટમ આપે તેવી સંભાવના છે. આથી મિત્રો કહી શકાય કે ગુજરાત રાજ્યની અંદર 15 જૂન પછી વાવણી લાયક વરસાદ થશે અને સારા એવા વરસાદો કે જે ખેડૂતો જેમાં વાવણી કરી શકે છે. પરંતુ એ પહેલાં મિત્રો રાજ્યની અંદર છૂટો છવાયો ગાજવીજ સાથેનો વરસાદી રાઉન્ડ આવશે જે 2થી લઈ 7 જૂન સુધી શરૂ રહેશે. તમે જોઈ શકો છો અહીં અમે તમને 2 તારીખની વરસાદની આગાહી બતાવી રહ્યા છીએ. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોની અંદર ગાજવીજ સાથેની વરસાદની ગતિવિધિ 2 તારીખથી શરૂ થઈ જશે. તો આ સાથે જ મિત્રો 3 તારીખે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત અને આ સાથે જ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ અને ભારે પવન, આંધી વંટોળ સાથેના વરસાદની સંભાવના રાજ્યની અંદર મિત્રો જોઈ શકો છો. 5 તારીખ હોય, આ સાથે 6 તારીખ, 7 તારીખ, આમ 7 દિવસ સુધી રાજ્યની અંદર મિત્રો વરસાદનો રાઉન્ડ ચાલશે. પરંતુ સારો એવો વરસાદ મોટો અતિ ભારે કે જે 15 જૂન પછી જોવા મળી રહ્યો છે. અને અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંતોની આગાહીઓ જોઈ લઈએ તો અંબાલાલ પટેલ તરફથી મિત્રો જે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં આગામી 4 દિવસ સુધી ગરમીનું પ્રમાણ રહેવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવ્યું છે.
તો આ સાથે જ તેમણે મિત્રો 5 જૂનથી 9 જૂનની વચ્ચે રાજ્યમાં અણધાર્યા વરસાદની આગાહી કરી છે. હાલ રાજ્યના છૂટાછવાયા ભાગોમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. ત્યારે તેમણે જણાવ્યું કે 10 જૂન સુધીની અંદર મહારાષ્ટ્ર અને મુંબઈના ભાગોમાંથી ચોમાસું આગળ વધી શકે છે અને 12 જૂન બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતમાં ભારે વરસાદ સાથે ચોમાસાનું આગમન જોવા મળી શકે. તો બંગાળના ઉપસાગરની અંદર પણ લો પ્રેશર સર્જાવાના કારણે આગામી દિવસોમાં એટલે કે મિત્રો 15 જૂન આજુબાજુ વરસાદ સારા ગુજરાત રાજ્યની અંદર થશે. હાલ અત્યારે રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટા અને અંબાલાલ પટેલે પણ પવનની ઝડપ 20થી લઈ 50 કિલોમીટર સુધીની રહી શકે રાજ્યમાં, તે પ્રમાણેની આગાહી મિત્રો તેમના તરફથી કરવામાં આવી છે. અને તેમનું કહેવું છે મિત્રો કે 18 જૂન પછી રાજ્યની અંદર ચોમાસાની મજબૂત એવી શરૂઆત થતી જોવા મળી શકે. અષાઢી બીજના સમયમાં રાજ્યમાં સામાન્ય વરસાદનું પણ અત્યારનું લાંબા ગાળાનું અનુમાન તેમણે લગાવ્યું છે. હવે પછી મિત્રો પરેશ ગોસ્વામીની પણ આગાહી ઉપર આપણે નજર કરીએ તો તેમણે મિત્રો આગાહી કરતાં જણાવ્યું છે કે મોન્સૂન બ્રેકના લીધે ચોમાસું હવે જૂન મહિનાની 15 તારીખની આજુબાજુ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે.